શિવ કથાનો મહિમા સાંભળો, શિવ કથાનો મહિમા સાંભળો. ShivKatha તમે સાંભળો અને ShivKatha સાંભળ્યા પછી આપણું તો આત્માનું કલ્યાણ થાય જ, પણ આપણે કથા સાંભળીને, ShivKatha સાંભળીને તમે નીકળો અને રસ્તામાં જતા હો ઘરે અને તમને સામે કોઈ મળે અને કોઈ એમ કહે ને કે જય Mahadev, હર હર Mahadev, તો સાહેબ એનું પણ કલ્યાણ થઈ જાય, એને પણ કથા સાંભળ્યાનું ફળ મળી જાય, એને પણ ShivKatha સાંભળ્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થઈ જાય. જેટલું તમને મળ્યું એટલું ફળ કોને મળે? જે તમને હાથ ઊંચો કરીને એમ કહે હર હર Mahadev અથવા ઓમ નમઃ શિવાય, અથવા તો એમ કે બેન જય શ્રી કૃષ્ણ, જય રણછોડ, જય રણછોડ. કોઈ પણ ભગવાનનું નામ લઈ લો ને સાહેબ, બધા એકના એક છે, કોઈ જુદા નથી હો. એ તો મેં તમે એમ બધાને જુદા કરી નાખ્યા. અંતે તું તો એકનો એક, કયા નામે લખવી કંકોતરી, અંતે તું તો
એકનો એક, કયા નામ લખવી કંકોત્રી.
ગામધણી આપણા રણછોડરાયજી, મદન ગોપાલ, તમે કોઈ પણ નામે એને પોકાર પાડો. વિષ્ણુ ભગવાનના અનેક અવતારો દયા, અનેક જેવા કામ કર્યા, ભગવાનના નામ પડ્યા. માધવરાયજી, નામ ભૂલી ગયો, કાઠિયાવાડના કોઈ ગામની અંદર રાત્રે સ્વપ્નની અંદર વેપારીની અંદર ભગવાન આવે અને એમ કહે કે તું અમુક જગ્યાએ ખોદ, હું છુપાયેલો છું. ગાડું લઈને નીકળતો એક વેપારી ભગવાને જે સ્વપ્નમાં બતાવ્યું ત્યાં આગળ ખોદે અને માધવરાયજીની મૂર્તિ નીકળે, સફેદ આરસની, ભગવાન રણછોડરાયજીની મૂર્તિ નીકળે. કપાસનું ગાડું ભરી અને ભગવાનના સંકેત પ્રમાણે એ ગાડામાં એ સફેદ આરસની રણછોડજીની માધવરાયની મૂર્તિ મૂકી અને ભગવાને જે સ્વપ્નમાં બતાવ્યું તે દિશામાં ગમન કરે અને એ ચાલતું ચાલતું ગાડું સિદ્ધપુરના પાદરમાં જંગલમાં આવીને ઊભું રહે. બોલો હાર હાર. અને સિદ્ધપુરના જંગલની અંદર બહાર આવી અને ગાડું ઊભું રહે અને ગામના વૈષ્ણવને સ્વપ્ન આવે, ગામના વૈષ્ણવને સ્વપ્ન આવે કે ગામની બહાર જા, હું ઊભો છું.
એ આ સિદ્ધપુર નગરી છે સાહેબ, જેને આપણે ગામ ધણી કહીએ છીએ. છે ગામની વચ્ચે મંદિર? બોલો એકવાર, હા કે ના? ગામ ધણી તરીકે વિષ્ણુ ભગવાન સ્વયં બિરાજે છે ચતુર્ભુજ. આજે આરસપાણની સફેદ મૂર્તિ. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. જ્યાં શિવ હોય ત્યાં વિષ્ણુ આવે, આવે ને આવે. સાહેબ, રૂપ ગમે તે હોય, માધવ કો, ગોવિંદ કો, રણછોડરાય કો કે દ્વારકાધીશ કો, અંતે તો તું એકનો એક છે વાલા.